હેલો મિત્રો, જય સ્વામિનારાયણ બધાને. આજે ઘણા બધા સમય પછી એક સરસ મજાનો ફૂડ બ્લોગ લઈને આવી છું. ફૂડ બ્લોગ એટલે કે મેં ચણા મેથીનું અથાણું બનાવ્યું હતું, તો એના સ્ટેપ થોડાક ફોલો કરી અને વિડીયો બનાવેલો છે. તો આજે તમારી સામે વિડીયો મૂકું છું, તો બધા મને કહેજો કે કેવું બન્યું છે. અને બહુ મસ્ત બને છે અને મજા આવે છે ખાવાની. ચાલો Recipe જોઈ લઈએ.
તો આ અથાણામાં છે ને કેરીનો ઉપયોગ થાય છે. તો મેં આવી રીતે ઝીણી ઝીણી કટિંગ કરી અને એકદમ સારી રીતે ધોઈ લીધી હતી. પછી એક બાઉલમાં કાઢીને એમાં હળદર અને મીઠું નાખી અને 3-4 કલાક રહેવા દીધી હતી. અને અહીંયા એક વાટકી ચણા લીધા છે અને અડધી વાટકી મેથી છે. અહીંયા તમારે મેઝરમેન્ટ સરખું રાખવું હોય ને તોય રાખી શકો. મેં એને વ્યવસ્થિત ચણા મેથીને ધોઈ લીધા હતા અને પછી બંનેને સરખી રીતે એકદમ પલાળી દીધા હતા અને લગભગ ઓવરનાઇટ મેં એને પલળવા દીધા હતા. તો અહીંયા મેં એને પલળવા મૂકી દીધા છે. અને ત્યારબાદ 8થી 10 કલાક પછી, એટલે કે બીજે દિવસે સવારે મેથીને અને ચણા પલાળી અને કોરા કરી અને પછી જે કેરીનું પાણી નીકળ્યું હતું એમાં પલાળ્યા. એવી રીતે 13-14 કલાક ચણા પલાળ્યા અને કોરા કર્યા. અને અહીંયા કેરીની કટકીને પણ મેં એકદમ સરસ રીતે કોરી કરી લીધી હતી. તો જો અહીંયા પલળીને ચણા મેથી કોરા થઈ ગયા છે અને આ કેરીની કટકી છે એ પણ કોરી થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે હળદર અને એકદમ સરસ ચડી ગઈ છે, સાથે મીઠું પણ સરસ મજાનું ચડી ગયું હતું. તો આ રીતે હળદર અને મીઠું ચડાવી અને બંનેને કોરા કરી લીધા છે. સેજ પણ અંદર મોઇશ્ચર ન રહેવું જોઈએ, કારણ કે જો મોઇશ્ચર રહેશે ને તો પછી અથાણું બગડવા કરશે. અને અહીંયા મેં છે ને એસકેનો મસાલો લીધો છે, તો આ એસકેનો મસાલો એમાં નાખીશ. અહીંયા એસકેના મસાલાના 200 ગ્રામના 2 પેકેટ મેં લીધા હતા આટલા મેઝરમેન્ટમાં. તો અહીંયા મસાલો હવે મિક્સ કરી દઈશ. તો મસાલો મિક્સ કરું ને પહેલાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું, કારણ કે તેલને એકદમ ઠંડુ કરવું પડે. તો તેલ એકદમ પહેલાં એકદમ ધુમાડા નીકળે એટલું ગરમ કરી નાખવાનું અને પછી સાવ એને ઠંડુ કરી દેવાનું. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને જો તેલ પણ ગરમ થઈ ગયું છે સરસ મજાનું, એકદમ ધુમાડા નીકળે ને એવું તેલ ગરમ થઈ જાય પછી એને ઠંડુ કરી દેવાનું. તો એ ગેસની ફ્લેમ બંધ કરીને ઠરવા દીધું. ત્યાં સુધીમાં મેં જો અહીંયા મસાલો મિક્સ કરી દીધો. તો કશું જ નથી નાખવાનું, ખાલી મસાલો જ મિક્સ કરવાનો છે. એ બંને પેકેટ મસાલો નાખી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દીધું. હાથ બિલકુલ નથી અડાડ્યો, ચમચાની મદદથી જ તે સરસ મજાનું મિક્સ કરવાનું છે. હાથ અડાડવી તો મેથી ચીકણી થઈ જાય, એટલા માટે હાથ નહીં અડાડવાનો. અને પછી ધીરે ધીરે કરી અને તેલને આ રીતે ઉમેરતું જવાનું. જો આ રીતે તેલ ઉમેરતું જવાનું અથાણામાં, અને અથાણામાં તેલને ધીરે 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 મિક્સ કરતું જવાનું. અને ગમે તે અથાણા, આ તો શું કોઈ પણ અથાણામાં છે ને તેલને ડૂબતું રાખીએ ને, એટલે કે અથાણું ડૂબી જાય એટલું તેલ વધારે હોય ને તો એ અથાણું કોઈ દિવસ બગડે નહીં. તો તમને ઓછું લાગે ને તો ઉપરથી પણ થોડુંક નાખી શકાય. તો અહીંયા હું ધીમે ધીમે તેલ નાખતી જાઉં છું ને મિક્સ કરતી જાઉં છું.
જો આ રીતે બધું જ તેલ નાખી દીધું અને આપણું અથાણું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. અને આમાં કોઈ એવું નથી હોતું કે 2 દિવસ રહીને ખાવું, અઠવાડિયું રહીને ખાવું, તરત તમે એને ખાઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણું અથાણું રેડી છે. તો કેવું લાગ્યું અથાણું? તમારા ઘરે કેવી રીતે અથાણું બને છે ને એ મને કહેજો. તો જો તમને સારું લાગ્યું હોય અથાણું તો આપણને સરસ મજાની આ વિડીયો બનાવ્યો એને લાઈક કરી દેજો, બધા સાથે શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો લેતી રહીશ, તો એના માટે મને ફોલો પણ કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો આવજો બધા, બધા જ મિત્રોને જય સ્વામિનારાયણ. ખાતા રહો, ખવડાવતા રહો, સરસ મજાનું અને એન્જોય કરતા રહો. આ અથાણાને સવારમાં ચા ભાખરી ને પરાઠા સાથે ખાવાની બહુ મજા આવે છે. તો એક વખત જરૂરથી ઘરે ટ્રાય કરજો. ચાલો આવજો બધા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય યોગેશ્વર. આવજો આવજો.